પપ્પા રમણ ભમણ કરી નાખો. તો પપ્પો કે વહી આવીને ક્યાં મગ ચોખા પડી ગયા છે. અને હવે તો બે છોકરાની માં હોય તો ગ્રાહક તો છે જ. શરમ થવી જોઈએ મને ને તમને, ક્યાં જઈને ઊભા છીએ આપણે. દીકરો જન્મે તો આખા ઘરને હને બાત ઉપડી જાય, મને બાબુ આવ્યો, મને બાબુ આવ્યો, મને બાબુ. પણ હું છે બાબુ આવ્યો છે, મને હકમણ ગોતવા ગોતવા ગોઠવા ગોઠવા નકર સિંદોર સોપડવો જોઈએ. એટલે હુરાપુરાની લાઈનમાં નહીં, સરમાળિયા દાદાની લાઈનમાં નહીં, હનુમાનજી દાદાની લાઈનમાં નહીં, કુંવારા કંપની નોખી છે ને લાલતી થાય. અને બાકી રહી ગયા છે ને એનું મને સખત દુઃખ છે. ઘણા વાંઢો ઢાંઢો મસ્કરી કરે, હું મસ્કરી કોઈ દી કરતો જ નથી. જે બાળક, જે યુવાન, જે સંતાન બાકી રહી જાય એનો દોષ નથી, દોષ મારો ને તમારો છે. મેન તમે દીકરીને જન્મમાં ન દીધી ને માના ઉદરમાં મારી નાખી, એનું મહાન પાપ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. ગુજરાત વટીને જવું પડે બોલો. અને બિચારા એ દીકરી દી એને વંદન છે, બિચારા આનું ઘર તો બંધાય, કાંઈક તો લીલમાંથી ઓછું થાય. આપણે એને એ મા બાપને વંદન કર્યું છે. એ જો એમાં કહેવા મળશું ને કે એ નકામું થાય તો પછી ઈવડાય કે તમારો પેલા કલાકારો કહે છે નથી દેવી, એકાદનું ઘર બંધાય. એ દીકરીનો મને વાંધો નથી, પણ મારે ને તમારે વિચારવું જોઈએ ક્યાં જઈને ઊભા છે. પેલી દીકરી જન્મે તો પેલા આમ તો જો કે દીકરો જન્મે તો આખું ઘર રાજી રાજી થઈ જાય. કિલાનું ખોખું, 250 પેડા, ઝબકના કાગળને ઝાલવા નાકા, બોલો ભલે ને હોય તો ઉપાડ લઉં હું તો. અને મહિનો એક પેડા વેચતા હોય અને ચાર આવડી આવડી 5 પેડી હો, અને ખોખાની ફરતા નામ લખ્યા, મામાના, માસીના, ફઈના, ફુવાના, આવડી આવડી પેડી, ઝબકણા કાગળ ઝાલવા નાકા. 2:30 વાગે તમે હુતા હો ને બાણું ખખડે, ખોલો ખોલો, અરે ખોલો, આપણે ત્યાં બાબુ આવ્યો, ખોલો ખોલો, અરે મોઢા મીઠા કરો, બાબુ આવ્યો. એક વાર થાય પછી નક્કી નહીં. બીજી વાત, પેલી દીકરી જન્મે તો આપણે બધા શું કહી, અમને લક્ષ્મી આવી, અમને માંડવું આવ્યું, અમને દીકુ આવી, દીકુ. અને બીજી દીકરી જન્મે ને તો માનો મોગો જ ફરી જાય, માનું મોઢું જ ફરી જાય, સુબી કઠણાઈ એટલે બધું થાય. તમારા ભાઈ આ મૂંઝાઈને બેઠા શું કરે? ડૉક્ટરને પૈસા ગુડ્યા હતા, ડૉક્ટરે કીધું બાબો છે, ખોટા ગુંડાણા બધા લઈ લીધા પૈસા.
અને એમાં એ ભાઈ, એમાં ત્રીજી જન્મે ને ત્રીજી, હું ભક્તિ બાપુ એક ઠેકાણે ગયા હતા સંબંધીમાં, કેમ ભાઈ આ બનેલી સત્ય ઘટના. હું ભક્તિ બાપુ માનવ મંદિર, અમે પાગલ આશ્રમ અકાલી છે, એક વૃદ્ધાશ્રમ અકાલી છે, બેમાં મેં મારું વધુમાં વધુ જીવન સમર્પિત કરેલું છે તન મન ધનથી બને એટલું. તો ત્રીજી દીકરી જન્મેલી એ અમને ખબર નહીં. અમે એની ઘીરે ગયા હતા તો અડધા હોગમાં બેઠા હતા 11 વાગ્યા. અમે કીધું સીતારામ, કે સીતારામ. આપણે કે કેમ મૂંઝાઈ ગયા, પૂરું થઈ ગયું કે ભાઈ? આપણે કે થયું છે હું? બસ બાઈક ફૂટ્યા ભાઈ. આપણે કે પણ શું છે? બસ કોરવકો થઈ ગયો અમારે, પૂરું થઈ ગયું ભાઈ. તા તો ઘરમાં બાઈ બેઠી હતી રહોડામાં, ત્યાંથી આપણે કે શું થયું, ક્યાંથી વાત આવી છે? ત્યાં એવડો ભાઈ ઓલી ઘોડિયું બતાડે, આ ત્રીજી મરી, મારી નાખવી હતી. અને મારી નાખીને એનું જ પરિણામ આજ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. એનું જ પરિણામ નિર્દોષ સંતાનો ભોગવે. દીકરી અને દીકરાનો ભેદ હજી ભૂલતા નથી. અને દીકરી બહેનોને મારી પ્રાર્થના છે, મોબાઈલનો માપે ઉપયોગ કરો. અને આપણે હોત હાવ ડેટા પૂરા ન થાય ત્યાં સુધી નીંદર નથી આવતી. આ થયું છે હું? અરે બાથરૂમમાં લઈ જાય મોબાઈલ, ત્યાં તમારે મોબાઈલને શું કરવો છે? જ્યાં 5 મિનિટનું કામ છે ત્યાં અડધી કલાક કાઢો છો. બેનું બેહો, એ બેનું, એ બેનું, એ બેનું, એ બેનું, બે માસી બે જાઓ, ઊભા નહીં થતા કોઈ.